રાજકોટમાં લેઉવા પાટીદાર સમાજની પત્રિકા વાયરલ થવા મુદ્દે ચારેય પાટીદાર યુવકોને જામીન પર કોર્ટે મુક્ત કર્યા. પંદર પંદર હજારના જામીન પર ચારેય યુવકોને કોર્ટે મુક્ત કર્યા. થર્ડ એડિશનલ સિવિલ જજ એન્ડ જેએફએમસી વીપી ઠાકર સાહેબની કોર્ટમાં પોલીસે રજૂ કર્યા હતા. કોર્ટે ચારેય યુવકોને જામીન પર મુક્ત કર્યા છે. કોર્ટે ચારેય યુવકોને જામીન પર મુક્ત કર્યા છે. કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટે ચારેય યુવકોને અત્યારે જામીન પર મુક્ત કર્યા છે. થર્ડ એડિશનલ સિવિલ જજ એન્ડ જેએફએમસી બીપી ઠાકર સાહેબની કોર્ટમાં પોલીસે આ ચારેયને રજૂ કર્યા હતા, જ્યાં ચારેય પાટીદાર યુવકોને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. પંદર પંદર હજારના જામીન પર ચારેય યુવકોને કોર્ટે મુક્ત કર્યા. વિગતો સાથે સંવાદદાતા ભાવેશ જોડાયા છે. ભાવેશ, ચારેય યુવકોને પંદર પંદર હજારના બોન્ડ પર કોર્ટે જામીન પર મુક્ત કર્યા, શું અપડેટ?
જી, ખાસ કરીને હું આપને જે વાત કરતો કે રાજકોટમાં લોકસભાની ચૂંટણીને પ્રચાર દરમિયાન આ પત્રિકા કાંડનો જે મુદ્દો છે તે સામે આવ્યો હતો, જેને લઈને ગઈકાલે મોડી રાત્રે પોલીસે ચાર જેટલા પાટીદાર યુવકોની ધરપકડ કરી હતી અને આજે વહેલી સવારે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટમાં તેમને પંદર પંદર હજારના જામીન ઉપર મુક્ત કરવામાં આવ્યા છે. જ્યારે આજ સવારે કોંગ્રેસ દ્વારા પણ આ જે ધરપકડ કરી છે યુવાનોની તેને લઈને કમિશનર કચેરી બહાર ધરણા પણ કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલે ભાજપ દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી કે પત્રિકા કાંડ છે તે કોંગ્રેસના જે નેતાઓ છે તેમના દ્વારા કરવામાં આવ્યો છે અને ત્યારબાદ આ જે સિલસિલો છે તે જોવા મળ્યો હતો, જ્યારે ચાર જેટલા યુવાનોની મોડી રાતે ધરપકડ કરીને આજે વહેલી સવારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને હાલ આ ચારે જે યુવાનો છે, પાટીદાર યુવાનો છે, તેમને જામીન ઉપર કોર્ટે મુક્ત કર્યા છે. આ વધુ તપાસ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. પત્રિકા કોના દ્વારા લખવામાં આવી હતી, કેવી રીતના પ્રચાર કરવામાં આવ્યો હતો, આ પત્રિકા કેવી રીતના ઘરે ઘરે પહોંચાડવામાં આવી હતી, આ મામલો છે તે હવે ગરમાયો છે. જ્યારે આ પત્રિકા કાંડ છે તેમાં લેવા પાટીદારને સંબોધીને જે લખાણો છે લખવામાં આવ્યા છે, એટલે કે એક તરફ કોંગ્રેસના જે ઉમેદવાર છે પરેશ ધાનાણી તે લેવા પાટીદાર છે, બીજી તરફ જે ઉમેદવાર છે ભાજપના પુરુષોત્તમ રૂપાલા જે કડવા પાટીદાર છે, એટલે કે ભાજપ દ્વારા એવી ફરિયાદ કરવામાં આવી હતી કોંગ્રેસ છે તે લેવા અને કડવા પાટીદારો વચ્ચે જે ઝઘડા છે તે વિસ્મય છે તે ફેલાવવાનું કામ, વિવાદ ફેલાવવાનું કામ કરી રહી છે અને આ કોંગ્રેસની જે જે પ્રકારની વાતો હતી તેને લઈને ભાજપ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી અને સમગ્ર મામલે હવે પોલીસે કાર્યવાહી કરી છે.
જી બિલકુલ ભાવેશ, આભાર જાણકારી આપવા બદલ.